ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, જો મારા ઘરે મસ્ત નાના લડ્ડુ ગોપાલ છે. તો હવે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે. તો મસ્ત કાનાજી માટે હું વિન્ટર કપડાં સીવું છું, બરાબર? તો તમે જોજો, હું જાતે ઘરે જ બનાવું છું. માટે આપણે એક રૂમાલ લઈ લીધો છે મસ્ત, એને ફોલ્ડ કરી દીધો છે. હવે એના વચ્ચેથી કટિંગ કરી દેવાનું, તો આપણે એને કટિંગ કરી લઈએ વચ્ચેથી. જો આપણે એને કટિંગ કરી દીધું છે. હવે આ બે ભાગ છે એને આપણે આમ કરીને જોડી લઈશું એમના કમરના સાઈઝને, બરાબર? અને આ ભાગ એને એમને આપણે ઉપરના માટે રાખશું મસ્ત. જો બધું મને આવડે છે કામકાજ સિલાઈનું. તો મસ્ત આપણે આને સીવી દઈએ. જો આને આપણે સીવી દઈએ સંચાની મદદથી. જો ગાઈસ, તો આખો પટ્ટો આ સીવીને રેડી થઈ ગયો. હવે આપણે આમાં ઝૂલ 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 કરી દઈએ, બરાબર? જો મને કેવું મસ્ત તૈયાર થઈ ગયું કાનાજીની. હવે આપણે ઉપરનું બનાવીશું એમને. જો મિત્રો, આ બી બનીને રેડી થઈ ગયું છે, આ બી બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે કાનાજીને પહેરે પહેલાં આ જોઈન્ટ કરવાનું છે અહીંયા. મારે મસ્ત અહીંયા જોઈન્ટ થશે આમ છે ને મસ્ત ગાઈસ. એક બાજુની મસ્ત દોરી બની ગઈ અને અમને ઉપરનું બી લગાવી દીધું, નીચે બી તૈયાર થઈ ગયું. હવે બીજી બાજુની દોરી લગાવવાની બાકી છે. બીજી બાજુને આપણે ફટાફટ દોરી લગાવી દઈએ, પછી કાનાજીને પહેરીને બતાવીએ કે કેવા લાગે છે. જો ભાઈ, કાનાજીના મસ્ત મજાના વાઘા તૈયાર થઈ ગયા. કેવા લાગ્યા તમને કમેન્ટ કરજો. આપણે કમ્પ્લીટ બનાવી દીધું છે. આપણે લડ્ડુ ગોપાલને પહેરી દઈએ, કેવું લાગે છે જોઈએ. હવે એમને પહેરાવી દઈએ, બરાબર? જો અમારા મસ્ત મજાના કાનાજી.
એમને હવે આપણે આ કપડાં પહેરી દઈએ. જો ગાઈસ, તો ફાઇનલી કાનાજીનો લુક, કેવા મસ્ત ટોપી ને બધું પહેરીને રેડી થઈ ગયા છે ભાઈ. કેવા લાગ્યા તમને અમારા કાનાજી, જરૂરથી જણાવજો. મસ્ત મજાના મજાના કાનાજી રેડી થઈ ગયા છે. મને તો બહુ ગમે કાનાજીનો આ લુક, વિન્ટર લુક કહેવાય છે ને. શિયાળામાં ભાઈ એમને ઠંડી ના લાગે એટલે એમને માટે બધું બનાવવું પડે. આવું હું તો યુનિક યુનિક બનાવતી જ રહું છું, પણ આજે તમારી સાથે બી શેર કર્યું. તો મળીએ નેક્સ્ટ વાર.